KUTCHI GUJARATI SARITA MAAના ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવશું દુકાન જેવા સકરપારા, મોંમા જ નાખતા જ ગળી જાય એવા સકરપારા ને જલ્દીથી બની જશે. એના માટે આપણે આ ચાર વાટકી મેંદાનો લોટ લીધેલો છે, એટલે વજનમાં જોઈએ તો પાંચસો ગ્રામ જેટલું છે. એના માટે એક વાટકી ખાંડ, અડધી વાટકી ઘી ને એક વાટકી પાણી, આ માપનું લેવાનું ને આપણે આ સકરપારા બનાવ બનાવશું. આ બહુ જ ટેસ્ટી અને સરસ થાય છે. તો પહેલાં એના માટે આપણે ખાંડને પાણીમાં ઓગાળી લઈએ. હવે આપણે પહેલાં ગેસ ચાલુ કરીશું. એના માટે આપણે એક વાટકી પાણી નાખી દઈશું અને એક વાટકી ખાંડ. આ અંદર હું ખાંડમાં લવિંગ નાખું, કીડીઓ ન થાય એટલા માટે આ લવિંગ આવી ગયા છે તો એ કાઢી લઉં. આ લવિંગ નાખવાથી ખાંડના ડબ્બામાં છે ને કીડીઓ ના આવે એટલે લવિંગ નાખું છું હું. આને આપણે ખાંડને બરાબર ઓગાળી લઈએ. બરાબર ઓગાળવાની છે, ચાસણી બાસણી કાંઈ બનાવવાની નથી. બે મિનિટમાંથી એ ઓગળી જશે બરાબર. એને બરાબર ઓગાળી લઈએ આપણે. હવે આપણી ખાંડ ઓગળવા આવી છે. તમે મેંદાની જગ્યાએ ઘઉંના લોટથી પણ તમે આ માપથી બનાવી શકો, પણ તેમાં પા ભાગ એટલે કે પા કપ જેટલો સોજી પીસીને અંદર નાખો તો એવા ને એવા ટેસ્ટી બને છે. આપણી આ ખાંડ ઓગળવા આવી છે. તમે સાતમ આઠમના મીઠી પૂરી બનાવો ઘઉંના લોટની, તો એમાં પણ ગોળના પાણી આપણે કરી આમ ગરમ કરી ગોળને ઉકાળી લેવાનું ને બરાબર ઠંડુ થઈ જાય, સાવ ઠંડુ થાય ત્યારે લોટ બાંધીને એની પૂરી બનાવીએ તો બિસ્કિટ જેવી પૂરી થાય છે. હવે આપણી ખાંડ ઓગળી ગઈ છે, આપણે ગેસ બંધ કરી દઈએ. એને બરાબર હવે આપણે ઠંડુ થવા દેશું, પછી જ આપણે લોટ બાંધશું. હવે આ આપણું આ પાણી ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે આ ઘીને અડધી વાટકી ઘી લીધું હતું એને ગરમ કરી લઈએ. બરાબર બરાબર એને ગરમ કરી લેવાનું. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ ઘીને મેંદાના લોટમાં ઉમેરી દઈએ. આવી તમે શક્કરપારા બનાવશો તો પહેલી વખત તમારા સારામાં સારા શક્કરપારા બનશે. આ માપથી તમે બનાવશો તો મોઢામાં નાખતા જ ગળી જાય એવા મસ્ત મજાના શક્કરપારા બને છે. આ ઘી ગરમ હોય એટલે પહેલાં ચમચથી આપણે હલાવી લેવાનું, હાથ પછી જ અંદર નાખવાનું, નહીં કે તો હાથ બળી જાય. વ્યવસ્થિત આપણે એને મિક્સ કરી લઈએ. હવે હાથથી આવી રીતે મિક્સ કરી લેવાનું, બરાબર. આવી રીતે હવે બરાબર મોણ અંદર આવી જાય. આ તમે જોઈ શકો છો, આવી રીતે હાથમાં આમ વારતા આમ હાથમાં આ વરી જાય એટલે આપણું મોણ બરાબર છે એમ સમજી લેવાનું. હવે આપણે લોટ બાંધવાનું ચાલુ કરીએ. સોરી, અંદર થોડું મીઠું નાખવું પણ નાખતા ભૂલી ગઈ, જેથી મીઠાશનું બેલેન્સ જળવાઈ રહે. થોડુંક જ નાખવાનું સહેજ. હવે આપણે આ થોડું થોડું પાણી એડ કરી અને કઠણ લોટ બાંધવાનો છે. આવી રીતે થોડું થોડું પાણી આપણે એડ કરતા જઈએ અને લોટ બાંધતા જઈએ. કઠણ લોટ બાંધવાનો, ઢીલો લોટ નહીં બાંધવાનો. આવી રીતે આપણે લોટ બાંધી લઈએ. હવે આપણો લોટ બરાબર બંધાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ બધું પાણી પૂરેપૂરું થયું છે, નથી ઘટ્યું નથી વધ્યું, બરાબર. થોડુંક તમને એમ લાગે કે વધારે કઠણ છે તો જ બીજું પાણી ઉમેરવાનું. તમે માપ પ્રમાણે રાખશો તો ક્યારે પણ પાણી આ ઘટશે નહીં. આ ખાંડવાળું પાણી ગરમ કરીને નાખેલું હતું ને પછી ઠંડુ કર્યું, એ પાણી આપણે એનાથી લોટ બાંધ્યો છે. આવી રીતે તમે માપથી કરશો તો તમારે પહેલી વખત સોએ સો ટકા તમારા શક્કરપારા સારામાં સારા બનશે. તમને ક્યારેય દુકાનેથી લેવાની જરૂર પડશે નહીં. હવે આપણે એને દસ મિનિટ માટે ઢાંકી અને રાખી દઈએ. હવે હવે દસ મિનિટ થઈ ગઈ છે. આપણે લોટને આમ દસ્તાથી બરાબર ટીપી લઈએ, બરાબર આમ ટીપી લેવાનું, બરાબર. એનાથી બહુ સરસ ક્રિસ્પી થશે. આવી રીતે પલટી મારીને આમાં પાંચ મિનિટ સુધી આમ ટીપી લેવાનું, ટીપવાનું બરાબર એને.
હવે બિચારો લોટ પણ રડવા માંડ્યો છે ટીપી ટીપીને, એને પણ દુખાવો થાય છે. તો આપણે હવે ટીપવાનું બંધ કરી દઈએ ને આવી રીતે હવે હાથથી આમ મસળી લેવાનું, બરાબર? આમ હાથથી મસળી અને આ આપણે એક જાડી એક રોટલી થાય ને એવા લુવા આવી રીતે આમ બનાવી લેવાના. આવી રીતે આમ બનાવી લેવાના લુવા. હવે આપણા આ લુવા બધા બની ગયા છે. હવે આપણે વણવાનું શરૂ કરીએ. હવે આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે અને આ જાડી જાડી આ રોટલી આપણે વણી લઈએ. હવે આપણી આ રોટલી થઈ ગઈ છે. આવી રીતે સાઈડોમાંથી આવી રીતે આપણે આને ચોરસ આકારમાં બનાવી લઈએ. આવી રીતે બનાવી લઈએ અને સાઈડોમાંથી આપણે કાઢી લઈએ. એનો પણ આપણે ઉપયોગ કરી લઈશું. તો આવી રીતે આપણે એના ચોરસ ભાગ બનાવી લઈએ, બરાબર? આવી રીતે આવી રીતે આમ બનાવી લેવાનું. તમે ચાહો તો પતલી રોટલી પણ બનાવી શકો છો, પણ હું તો જાડા જ બનાવું છું. એ બહુ સરસ ક્રિસ્પી થાય છે, દાંત વગરના લોકો પણ એને ખાઈ શકે. આવી રીતે આમ ચોરસ બનાવી લેવાના. હવે આપણું તેલ ગરમ થાય એટલે તરી લઈએ આપણે. હવે આપણે જોઈએ કે આપણું તેલ ગરમ થઈ ગયું કે નહીં. ધીમા તાપે જ રાખવાનું, બરાબર? ફૂલ તાપે નહીં રાખવાનું. આપણે આ ચેક કરી લઈએ. હવે આમાં બબલ આવવા માંડ્યા છે એટલે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક આમ તરવા અંદર નાખી દઈએ. આ ધીમા તાપે જ કરવાના સાવ, અને તરતા દસ પંદર મિનિટ લાગશે. ફૂલ તાપે ક્યારે નહીં કરવાના. ફૂલ તાપે કરશો તો ઉપરથી બળી જશે અને કડક થઈ જશે. આવી રીતે આપણે બધા આપણા શક્કરપારા જે ચોરસ આકારમાં બનાવ્યા છે તે અંદર નાખી દઈએ. અને અત્યારે એને હલાવવાની જરૂર નથી, હલાવવાનું તો બિલકુલ જ નહીં અત્યારે. હવે આપણે એને તરવા દઈએ. હવે તેલ આમ ઉપર આવી ગયું છે. હવે આપણે એને થોડા થોડા આમ હલાવી લઈએ, બરાબર, ચમચથી મદદથી.
આવી રીતે હલાવી લઈએ. આ જોઈ લો છો, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ બહુ સરસ લાગે છે. તમે એકવાર બનાવશો તો તમને વારે ઘડીએ આ શક્કરપારા બનાવવાનું મન થશે, બજારમાં લેવાની જરૂર નહીં પડે તમને. હવે આપણે આ બીજી ટ્રીકથી શક્કરપારા બનાવીએ. રોટલી બનાવી રાખી છે, તો તમે આવી રીતે આ બોટલનું ઢાંકણું છે બરાબર, એનાથી તમે આમ ગોળ ગોળ આકારમાં બનાવી શકો છો. આવી રીતે બાળકોને આવા આકારવાળા બહુ સરસ લાગે, ગમે. આવી રીતે તમે બનાવી શકો બરાબર. આવી રીતે આપણે આમ કાઢી લઈએ તો આપણા ગોળ આકારના બની જશે બરાબર આવી રીતે. હવે આપણા આ શક્કરપારા પણ તરાઈ ગયા છે, તો એને આપણે ઝારાની મદદથી આમ બીજા ઝારામાં નીતાળી જેથી તેલ નીકળી જાય. આમ તમે જોઈ શકો છો એના પડ કેવા થયા છે. આમ આ તમે જોઈ શકો છો, જુઓ કેટલા આમ ફૂલ્યા છે એમ. હવે આવી રીતે આપણે આ જે ગોળ બનાવ્યા છે એ આપણે તરી લઈએ. આવી રીતે બધા તરી લેવાના. આ બરાબર થોડાક એમ થઈ તરાઈ ગયા છે, બે ત્રણ મિનિટ પછી જ એને હલાવવાનું, તરત એને હલાવવાનું નહીં, એમ એમ રાખી દેવાના તરવા માટે. હવે આપણે એને તરવા દઈએ. આ એ શક્કરપારા આપણા તરાઈ ગયા છે અને આપણે બારે કાઢી લઈએ. આવી રીતે આપણે બધા શક્કરપારા તરી લેવાના. આપણા શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેવો અવાજ આવે છે. આ મસ્ત મજાના શક્કરપારા, અડધા કિલોમાંથી આખો ડબ્બો ભરાય એટલા આપણા શક્કરપારા છે. એક રાઉન્ડ આકારમાં અને એક ચોરસ આકારમાં. આ તમે જોઈ શકો છો. આ જો કેવા ક્રિસ્પી છે, હાથથી આમ તૂટી જાય, દાંત વગરના પણ આ ખાઈ શકે એવા શકરપાળા છે. આ જોઈ લો તમે, મસ્ત મજાના શકરપાળા. આ તમે શકરપાળા ચોક્કસથી બનાવજો અને કોમેન્ટમાં કે કહેજો કે કેવા બન્યા. બહુ સરસ થાય છે, આપણે બહારથી બનાવવાની જરૂર નહીં પડે. મસ્ત મજાના આ શકરપાળા. ટેસ્ટ કરવા તો આવી જાજો મારા ઘરે, હું તમને ટેસ્ટ કરાવીશ.